ગુજરાતમાં જાણે કૌભાંડની હારમાળા જામી હોય તેમ લાગી રહ્યું છે. નીટ કૌભાંડ થયું પછી ઉત્તર પ્રદેશમાં લેવાયેલી પરીક્ષાના તાર પણ ગુજરાત સુધી પહોંચ્યા છે, ત્યારે ફરી એકવાર બીજું કૌભાંડ સામે આવ્યું છે. વાત કરવામાં આવે તો સુરત શહેરમાંથી રેલવેની તત્કાલ ટિકિટ બનાવવાનું કૌભાંડ ઝડપાયું છે. ત્યારે મળતી વિગતો પ્રમાણે આઈઆરસીટીસીની સાઇટ હેક કરીને તત્કાલ ઈ ટિકિટો બનાવવાનું કૌભાંડ ઝડપી પડાયું છે. જાણકારી પ્રમાણે અત્યાર સુધીમાં એજન્ટ દ્વારા ચાર પોઈન્ટ પચાસ કરોડનું ટિકિટ કૌભાંડ કરાયું હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે શહેરના મેઘ સમરણ એપાર્ટમેન્ટમાં આ ટિકિટ બનાવવામાં આવતી હતી, તો ગદર અને નેક્સ્ટની ટ્રેનની તત્કાલ ઈ ટિકિટ ઓનલાઈન બનાવાતી હતી. નોંધનીય છે કે રેલવેના વિજિલન્સ ટીમ દ્વારા સર્વેના બહાને દરોડા પાડવામાં આવ્યા હતા કે જેમાં સમગ્ર કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે રેલવેના વિજિલન્સ ટીમ દ્વારા દરોડા પાડી ફ્લેટમાંથી એજન્ટ સહિત બે લોકોને ઝડપી પાડવામાં આવ્યા છે. વિગતે વાત કરીએ તો એજન્ટ રાકે રાજેશ મિત્તલ અને કૃષા દિનેશ પટેલ નામની યુવતીને ઝડપી લેવામાં આવ્યા છે. આ બંને આરોપીઓ સામે ઉમરા પોલીસ મથકમાં ફરિયાદ આપતા બંનેની ધરપકડ પણ કરી લેવામાં આવી છે. આ સાથે વધુ તપાસ કરવામાં આવી તો તેમના બાર ખાતાઓમાં બે પોઈન્ટ ઇઠ્યાસી કરોડની છત્રીસો તત્કાલ ટિકિટ બનાવી હોવાનું જાણવા મળ્યું હતું. નોંધનીય છે કે ગ્રુપ બુકિંગ સહિત ચાર પોઈન્ટ પચાસ કરોડનું સમગ્ર ટિકિટ બનાવવાનું કૌભાંડ ઝડપાયું છે. નરેશ સિમરન સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.